આજથી સો વર્ષ પહેલાં જ્યારે સાક્ષરતા દર નહિવત હતો ત્યારે ચાલાક અને ચબરાક વેપારી લોકોને કઈ રીતે હિસાબ ગણાવતા એની નાનકડી વાત હું તમને કહીશ. સત્તર પોઈન્ટ પંચાણું છૂટના મેલા બે, લાવો હોમાં બે ઓછા કાઢો. પેલા બિચારાને કશું આવડે નહીં, એટલે પેલો ખુશ થાય કે છૂટના બે મૂકવાના કહેશે, એટલે બે રૂપિયા તો ઓછા કર્યા, હોમાંથી બે ઓછા, હોમાં બે ઓછા લાવો. મિત્રો હિસાબ જુઓ, સત્તર પોઈન્ટ પંચાણું છૂટના મિલ્યા બે, એકચ્યુઅલી સત્તર પોઈન્ટ પંચ્યાસી અને છૂટના મૂક્યા બે, એટલે બે રૂપિયા ઓછા કર્યો એટલે ત્યાસી થાય. પણ પેલા ભોળા ગ્રાહક પાસે હોમાં બે ઓછા માગનાર વેપારીઓ, એ જમાનામાં આવી વાર્તાઓ પ્રચલિત હતી, કારણ કે એને ખબર નહોતી. મિત્રો, GPSC ની જે સીધી ભરતી કહેવાય છે એનું પચાસ ટકાનું જે ગણિત છે એ ગણિત પણ આવું જ છે. મિત્રો, ક્યાંય એવું સાંભળ્યું છે કે લેખિત અને ઇન્ટરવ્યૂનું ગ્રાન્ડ ટોટલ વધારે થતું હોય અને પછી એનું ફાઇનલ મેરિટ કરો એટલે જેનું વધારે હોય એ ડાઉન થઈ જાય અને જેના ઓછા માર્ક્સ હોય એ વધારે થઈ જાય ફાઇનલ મેરિટમાં, એવું કોઈ જગ્યાએ ગણિત સાંભળ્યું છે ખરું? હા મિત્રો, એવું ગણિત અહીંયા GPSC નું જે પચાસ ટકા વેટેજનું ઇન્ટરવ્યૂ છે એમાં છે. અને અમારા એક રેગ્યુલર દર્શક મિત્ર છે જેનિસ, એને કોમેન્ટ લખી હતી કે આર્યભટ્ટને પણ ગોથો ખવડાવે. એટલે આ જે વિડીયો છે એ વિડીયોનું ટાઇટલ મેં અમારા આ જે રેગ્યુલર દર્શક છે જેનિસ એની કોમેન્ટમાંથી મેં આ ટાઇટલ લીધું છે કે આર્યભટ્ટને પણ ગોથા ખવડાવે અને સામાન્ય પ્રજાને તો સમજાય નહીં. મિત્રો, હું પચીસ વર્ષથી કોમ્પિટિટિવ એક્ઝામ્સ સાથે જોડાયેલો છું અને આવું થાય છે એની વાત મને દોઢ મહિના પહેલાં ખબર પડી. આ જે ઇન્ટરવ્યૂ પ્રથા જે આવી એ બે હજાર સોળથી અમલી છે, પણ આટલી હદે આવું ગણિત ચાલે છે એની વાત મને દોઢ મહિના પહેલાં જ ખબર પડી, એટલે મને પણ જલ્દી સમજાયું નહીં. તો આજે માત્ર બે ઉદાહરણથી હું તમને આખી વાત સમજાવવા જઈ રહ્યો છું, તો વિડીયો શરૂઆતથી અંત સુધી જોશો. અને જે જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે મિત્રો, આ એવું ગણિત છે, એ ગણિતમાં બધાને અન્યાય થાય છે. જનરલ, ઈડબ્લ્યુએસ, એસસી, એસટી અને ઓબીસી. હા, જે નબળા વર્ગના છે એને વધારે અન્યાય થાય, એટલે કે જે ઓબીસી, એસસી, એસટી છે એને સવિશેષ અન્યાય થાય છે. પણ અન્યાય તો બધાને જ થાય છે, જનરલ વિદ્યાર્થી હોય કે ઈડબ્લ્યુએસ, બધાને હોય છે. અને કઈ રીતે આખું મેરિટ ડાઉન થઈ જાય છે, હું બે ઉદાહરણો, વધારે આજે આપણે ઉદાહરણો લેવાના નથી, માત્ર બે ઉદાહરણોથી આખું ગણિત હું તમને આજે સમજાવવાનું છે, જે આર્યભટ્ટ પણ ગોથા ખાય અને મને પણ મોડું મોડું સમજાવ્યું એવું ગણિત આજે હું તમને સમજાવવા જઈ રહ્યો છું. તો જોઈશું આજનો આ વિડીયો. હા, હવે અઢાર નવ બે હજાર પચીસના રોજ GPSC એ બીજ અધિકારી વર્ગ બેનું રિઝલ્ટ જાહેર કર્યું છે. કુલ એમાં ચાલીસ જગ્યાઓ હતી અને એમાં કઈ રીતે મેરિટ ઊંચું નીચે થયું છે એની વિગત આપણે જોઈએ. કુલ ગુણ ચારસો. હવે કુલ ગુણ ચારસો એટલે કે ત્રણસો માર્ક છે એ લેખિત એમસીક્યુ અને સો ગુણ એટલે ઇન્ટરવ્યૂ, સો ગુણ એટલે ઇન્ટરવ્યૂ, એટલે કુલ ચારસો. કુલ ચારસો ગુણમાંથી પાસ થયેલા ઉમેદવાર કરતાં સોળ ઓબીસી ઉમેદવારના ગુણ વધારે છે, છતાં નાપાસ થયા છે. ટોટલ ચારસોમાંથી નાપાસ થયેલ એસસીના બે ઉમેદવારના ગુણ પાસ થયેલ કરતાં વધુ છે, છતાં નાપાસ થયા છે. એટલે કે બે એસસી ઉમેદવારો એ આ રીતના અહીંયા એસસી ને એસટી ઉમેદવારો છે એ આ રીતના નાપાસ થયા છે. જોઈએ વિગતો. પચાસ ટકા વેટેજનું જે ઇન્ટરવ્યૂ છે એની મેરિટ ગણવાની જે રીત છે એ આપણે જોઈ લઈએ. અગાઉ મેં તમને કહ્યું છે, ફરીથી તમે સમજી લો. ત્રણસો માર્ક્સની લેખિત પરીક્ષા, એમાંથી જે માર્ક્સ આવે એને છ ભાગો અને ઇન્ટરવ્યૂના સો ગુણ, એમાંથી જે આવે એને બે ભાગવાના અને બંનેનો સરવાળો કરો એટલે ફાઇનલ મેરિટ. એટલે ત્રણસો ગુણની લેખિત પરીક્ષા, એમાંથી તમારે જે આવે એને છ ભાગવાના, વત્તા સો ગુણનું ઇન્ટરવ્યૂ, એમાંથી જે આવે એને બે ભાગવાના. તમે ત્રણસો ભાગ્યા છ કરશો એટલે પચાસ ટકા થશે, રાઈટ? અને અહીંયા સો ભાગ્યા બે કરશો એટલે પણ પચાસ થશે. આ પચાસ ટકા વેટેજનું ઇન્ટરવ્યૂ કેમ કહેવામાં આવે છે? કારણ કે અહીંયા લેખિતનું વેટેજ પણ પચાસ ટકા છે અને ઇન્ટરવ્યૂનું વેટેજ પણ પચાસ ટકા છે, એટલા માટે આને પચાસ ટકા વેટેજનું ઇન્ટરવ્યૂ કહેવામાં આવે છે. અને મિત્રો, આ એવી અટપટી મેથડ છે કે લેખિતમાં ત્રણસોમાંથી તમે ત્રણસો ગુણ લાવ્યા હોય તો પણ ઇન્ટરવ્યૂમાં જો તમને ઓછા માર્ક્સ આપવામાં આવે તો તમે નાપાસ થઈ શકો, એવી આ મેથડ છે. હા, હવે અન્યાયી ઇન્ટરવ્યૂ પ્રથાને કારણે ત્રણસો વત્તા સો, ચારસો ગુણમાંથી વધુ ગુણ લાવનાર એ નાપાસ થાય છે અને ઓછા ગુણ લાવનાર વિદ્યાર્થી એ પાસ થાય છે. મને આ સમજાતું નથી કે ત્રણસો માર્ક્સની લેખિત પરીક્ષા એમસીક્યુ અને સો માર્ક્સનું ઇન્ટરવ્યૂ, ચારસોનું જે ટોટલ છે એમાં જે વિદ્યાર્થીના માર્ક્સ વધારે આવ્યા એના માર્ક્સ ફાઇનલ મેરિટમાં ઘટી જાય અને જેના ઓછા માર્ક્સ આવ્યા એના ફાઇનલ મેરિટમાં વધી જાય. આ કઈ રીતે શક્ય બને છે? કઈ રીતે શક્ય બને છે એ આપણે એકચ્યુઅલ ઉદાહરણ સાથે સમજીએ. હવે સમજૂતી જુઓ, આપણે એક પાસ થયેલ ઈડબ્લ્યુએસ ઉમેદવારના ગુણ આપણે અહીંયા જોઈશું. એના લેખિત ગુણ વીસ પોઈન્ટ બત્રીસ છે, લેખિતમાં મીન્સ મેરિટ છે, આપણે પછી એનું જોઈશું. ઇન્ટરવ્યૂમાં એને બેતાલીસ ગુણ આપ્યા છે અને એનું ટોટલ મેરિટ, ફાઇનલ મેરિટ છે એ બાસઠ પોઈન્ટ બત્રીસ છે. વીસ પોઈન્ટ બત્રીસ વત્તા બેતાલીસ બરાબર બાસઠ પોઈન્ટ બત્રીસ, રાઈટ? આટલું તમને સમજાઈ ગયું છે. હવે આના જે માર્ક છે એને આપણે ચારસોમાં રૂપાંતર કરીએ કે ચારસોમાંથી એને ખરેખર કેટલા મેળવ્યા છે. આ વીસ પોઈન્ટ બત્રીસ એ એનું લેખિતનું મેરિટ છે, પણ ત્રણસોમાંથી એને ખરેખર કેટલા આવ્યા તો આપણે શું કરવું પડશે? એને છ એ ગુણવા પડશે. પેલાને આપણે છ એ ભાગીએ છીએ તે, આને તમે છ એ ગુણો તો એકસો એકવીસ પોઈન્ટ બત્રીસ થશે. આ એનું ત્રણસોમાંથી મેરિટ થયું. આ એનું વાંધો નહીં, ત્રણસોમાંથી એનું આ મેરિટ થયું. હા, હવે એને જે ઇન્ટરવ્યૂના જે ગુણ આપવામાં આવ્યા છે એ બેતાલીસ છે, તો બેતાલીસ ગુણ્યા બે કરશો એટલે ચોરાશી. સોમાંથી એને ઇન્ટરવ્યૂમાં ચોરાશી આપવામાં આવ્યા છે, રાઈટ? એટલે આ વસ્તુ છે તમે સમજો. અહીંયા એને ત્રણસોમાંથી એકસો એકવીસ જેટલા માર્ક છે ને ત્રણસોમાંથી, રાઈટ? હા, એટલે કે તમે જોશો તો એને લેખિતમાં એના જે માર્ક છે એ લગભગ ચાલીસ ટકાની આજુબાજુ છે, કારણ કે આ ત્રણસોમાંથી છે, રાઈટ? અને ઇન્ટરવ્યૂમાં એને ચોરાશી ટકા માર્ક્સ આપવામાં આવ્યા છે, રાઈટ? એટલે એકસો એકવીસ પોઈન્ટ બત્રીસ અને આ સોમાંથી એટલે બસો પાંચ પોઈન્ટ બત્રીસ ચારસોમાંથી એના આટલા ગુણ થયા. આ એક ઉદાહરણ છે, રાઈટ? આ પાસ થયેલ ઉમેદવારના ગુણ છે. હવે આપણે બીજા બે ઉમેદવારો જોઈએ કે જેના ગુણ ચારસો કરતાં વધારે છે, પણ એનું જે ફાઇનલ મેરિટ છે એ ફાઇનલ મેરિટ આના કરતાં ઓછું થઈ જાય છે. જોઈએ ઉદાહરણ. હા, વધારે ગુણ લાવનાર નાપાસ ઓબીસીના એક ઉમેદવારના ગુણ છે, આપણે જોઈએ. એને લેખિતમાં એના માર્ક છે ત્રીસ પોઈન્ટ તેતાલીસ, ઇન્ટરવ્યૂમાં એને કેટલા માર્ક્સ આપ્યા છે? ચૌદ માર્ક્સ આપ્યા છે. આ બંનેનો સરવાળો કરો એટલે આનું ફાઇનલ મેરિટ ચુમ્માલીસ પોઈન્ટ તેતાલીસ થયું, રાઈટ? આપણે અન્ય જે પાસ થયેલનું મેરિટ કેટલું છે? બસો પાંચ પોઈન્ટ બત્રીસ સમથિંગ, રાઈટ? આ એનું મેરિટ છે. આ મેરિટ ચુમ્માલીસ પોઈન્ટ તેતાલીસ થયું ફાઇનલ. હવે આપણે એને ચારસોમાંથી કેટલા ગુણ મળ્યા એ જોઈએ તો એના લેખિતના જે ગુણ છે તે લેખિતના જે ગુણ છે એને છ એ તમે ગુણો એટલે આ એનો ત્રણસોમાંથી એકસો બ્યાસી પોઈન્ટ અઠ્ઠાવન, એકસો બ્યાસી પોઈન્ટ અઠ્ઠાવન ત્રણસોમાંથી, એટલે લગભગ એના ગુણ છે એ સાઠ ટકાથી વધુ થયા, રાઈટ? સાઠ તારી એકસો એંસી, લગભગ એક્યાસીમાં થોડુંક ઓછું રહ્યું. અને ઇન્ટરવ્યૂમાં એને ચૌદ આપ્યા છે, એના ડબલ કરો એટલે અઠ્યાવીસ, એટલે અહીંયા ઇન્ટરવ્યૂમાં એને અઠ્યાવીસ ટકા ગુણ આપ્યા છે. મિત્રો, પેલું ઉદાહરણ યાદ કરો, એને લેખિતમાં કેટલા ચાલીસ ટકા ગુણ હતા અને એને ઇન્ટરવ્યૂમાં કેટલા આપ્યા? ચોરાશી ટકા ગુણ. આખી વસ્તુ છે એ તમે સમજાઈ જશે, રાઈટ? એટલે એને આટલા ગુણ છે એને ત્યાં આપ્યા. ડિફરન્સ આખો તમે જુઓ કે કેટેગરી બદલાય છે એમ આખું બધું બદલાય છે. લેખિતના માર્ક્સ સાઠ ટકા, એને ઇન્ટરવ્યૂમાં અઠ્યાવીસ ટકા, લેખિતમાં ચાલીસ ટકા મેળવનાર એને ઇન્ટરવ્યૂમાં ચોરાશી ટકા, રાઈટ? આખો ખેલ અહીંયા થઈ જાય છે. મેરિટ કેમ નીચું આવે છે? એટલે એના ઇન્ટરવ્યૂના અઠ્યાવીસ થયા. હવે આપણે જોઈએ ચારસોમાંથી એકસો બ્યાસી પોઈન્ટ અઠ્ઠાવન અને સોમાંથી અઠ્યાવીસ, એટલે એનું ટોટલ થયું બસો દસ પોઈન્ટ અઠ્ઠાવન. ચારસોમાંથી બસો દસ પોઈન્ટ અઠ્ઠાવન જે લાવ્યા એનું ફાઇનલ મેરિટ કેટલું થયું? ચુમ્માલીસ પોઈન્ટ તેતાલીસ, જેના માર્ક્સ બસો ને દસ હતા ચારસોમાંથી, આ ચારસોમાંથી બસો પાંચ જે માર્ક્સ લાવ્યા એનું મેરિટ બાસઠ ટકા થયું. જ્યારે બસો દસ લાવ્યા ચારસોમાંથી એનું મેરિટ છે એ ચુમ્માલીસ પોઈન્ટ તેતાલીસ ટકા થયું, રાઈટ? વીસ ટકાનો આખો ડિફરન્સ થઈ ગયો, વીસ ટકાનો આખો ડિફરન્સ થયો. એટલે કે ચારસોમાંથી જે વિદ્યાર્થી વધારે માર્ક્સ લાવ્યા છે એનું ફાઇનલ મેરિટ ચુમ્માલીસ પોઈન્ટ તેતાલીસ ટકા થયું અને આ વિદ્યાર્થી છે એ નાપાસ થયો, રાઈટ? જોઈએ બીજું એક ઉદાહરણ જોઈએ. હા હા એટલે ચારસોમાંથી બસો પાંચ પોઈન્ટ બત્રીસ લાવનારનું ફાઇનલ મેરિટ આપણે જોયું બાસઠ પોઈન્ટ બત્રીસ થયું, જ્યારે બસો દસ પોઈન્ટ અઠ્ઠાવન લાવનારનું ફાઇનલ મેરિટ ચુમ્માલીસ પોઈન્ટ તેતાલીસ થયું. આખો આ તફાવત વિચિત્ર કહી શકાય તેવી વાત છે કે તમે જે લેખિત પરીક્ષા અને ઇન્ટરવ્યૂનું બંનેનું ગ્રાન્ડ ટોટલ કરો છો અને જેનું ગ્રાન્ડ ટોટલ વધારે છે એનું મેરિટ ફાઇનલ વધારે થવું જોઈએ ને, પણ એવું થતું નથી. કેમ થતું નથી? કારણ કે લેખિત છે એને તમે છ ભાગી નાખો છો, ઇન્ટરવ્યૂ છે એને બે ભાગી નાખો છો, એટલે આખો ગોટાળો, સામાન્ય વ્યક્તિને તો આ ગોટાળો દેખાય નહીં. ઇવન પરીક્ષા આપનારને પણ ખબર નથી, આ જે વાત છે એ પરીક્ષા આપનારને પણ ખબર નથી કે મારી સાથે કેવો ખેલ થઈ રહ્યો છે. હવે એક બીજો આ જે ઉદાહરણ આપણે જોયું અને આ રીતે નાપાસ થયેલ જે ઓબીસીના વિદ્યાર્થીઓની હું તમને સંખ્યા આપું કે વેઇટિંગ લિસ્ટમાં જે ત્રણ ઉમેદવારો મૂક્યા છે, ઓબીસીના વિદ્યાર્થીઓ ધ્યાનમાં રાખો, વેઇટિંગ લિસ્ટમાં એક, બે અને ત્રણ જે વિદ્યાર્થીઓ વેઇટિંગ લિસ્ટમાં મૂક્યા છે એ ત્રણેય વિદ્યાર્થીઓના ટોટલ માર્ક્સ જે બસો પાંચ પોઈન્ટ બત્રીસ છે એના કરતાં વધારે થાય છે. એ માર્ક્સ મેં ગણ્યા છે ત્રણેયના, એટલે આ ત્રણેયના માર્ક્સ બસો પાંચ પોઈન્ટ બત્રીસ કરતાં વધારે છે ચારસોમાંથી, છતાં નાપાસ થઈ. અને નાપાસ થયેલા બીજા વિદ્યાર્થીઓ જુઓ, આ ત્રણ તો ખરા જ, પણ જે નાપાસ થયેલ જે વિદ્યાર્થીઓના ક્રમ અહીંયા આપણે લખ્યા છે, આપણે એના નામનો ઉલ્લેખ કરતા નથી કારણ કે વિદ્યાર્થીઓ ના પાડે છે નામનો. તો જે નાપાસ થયેલ જે વિદ્યાર્થીઓ છે ઓબીસીમાંથી છ નંબર, તેતાલીસ, પિસ્તાલીસ, સત્તાવન, ત્યાસી, એકસો સુડતાલીસ, એકસો નેવ્યાસી, એકસો અઠ્ઠાણું, એકસો નવ્વાણું, બસો ચાર, બસો સિત્યોતેર, બસો નેવ્યાસી, ત્રણસો પાંત્રીસ અને ત્રણસો ને બોતેર. એટલે કે આ તેર અને ત્રણ વેઇટિંગના, એટલે ટોટલ સોળ વિદ્યાર્થીઓ ઓબીસીના એવા છે કે જેના માર્ક્સ ચારસોમાંથી બસો પાંચ પોઈન્ટ બત્રીસ કરતાં વધારે થાય છે. આ વિદ્યાર્થીઓના ગ્રાન્ડ ટોટલ બસો પાંચ કરતાં વધારે થાય છે, છતાં એ વિદ્યાર્થીઓ નાપાસ થયા છે આવી ગણતરીના લીધે. આ બધાના માર્ક્સનું મેં ગણતરી કરી છે, રાઈટ? જે વિદ્યાર્થીઓને આ વિશે વધારે પૂછપરછ કરવી હોય, સમજવું હોય, અને કેટલાક વિદ્યાર્થીઓ આને ચેલેન્જ પણ કરવાના છે, વધુ વિગતો જોઈતી હોય તો તમે અકાદમીનો સંપર્ક કરી શકો છો. મિત્રો, આ જ રીતે જે એસટીના બે ઉમેદવારો છે એમાં વેઇટિંગ લિસ્ટ નંબર વન અને નાપાસ થયેલ જે ઉમેદવારનો ત્રણસો ને છેતાલીસમો નંબર છે, એ બે વિદ્યાર્થીઓના માર્ક્સ પણ એમની એસટી કેટેગરીના પાસ થયેલા ઉમેદવાર કરતાં ગ્રાન્ડ ટોટલ ચારસોમાંથી વધારે છે, છતાં આ બે વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. એમાં સ્ટડી કરો તો હજુ પણ બીજી કેટેગરીના વિદ્યાર્થીઓને પણ આ રીતના અન્યાય થયેલી વિગતો બહાર આવી શકે. એટલે આ એક ઉદાહરણ મેં તમને આપ્યું છે, એનાથી આખી વિગત છે તમને સમજાઈ જશે. સમજાઈ જાય તો પછી એની રજૂઆત કરો યોગ્ય જગ્યાએ, કારણ કે આખી ગણિત, આખું જે ગણિત છે ખોટું છે. ટોટલ જે ચારસો માર્ક છે એમાંથી વધારે લાવનાર વિદ્યાર્થીનો ફાઇનલ મેરિટમાં કેમ કટ થઈ જાય છે, ઓછા થઈ જાય છે? કારણ કે જે વેટેજ છે એ અન્યાયી વેટેજ છે. પચાસ ટકાનું વેટેજ છે ઇન્ટરવ્યૂ. અન્ય રાજ્યોમાં આ તેર પોઈન્ટ ચાર ટકાથી વધારે વેટેજ નથી, રાઈટ? અને સુપ્રીમ કોર્ટે પણ કહ્યું છે કે બાર પોઈન્ટ બે ટકાથી વધારે વેટેજ ન હોવું જોઈએ. ઘણા બધા વિદ્યાર્થીઓને આના લીધે અન્યાય થઈ રહ્યો છે. પરીક્ષામાં ઇન્ટરવ્યૂ અને અન્ય જે ગોટાળા અંગેના મારા જે અગાઉના વિડીયો છે તમે ન જોયા હોય તો જોઈ લેશો, જેથી કરીને આ વિગતો તમને ખ્યાલ આવે.
પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.